જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો.
આપણે બધી રજૂઆત કરવાની.
ન ભૂતો ન ભવિષ્ય કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં. મળશે આપણને. પોલીસ આવા નહીં આવે.
આપણે બધી રજૂઆત કરવાની.
ન ભૂતો ન ભવિષ્ય કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં. મળશે આપણને. પોલીસ આવા નહીં આવે.
હા,
એટલે આનો આપણે છે ને કાળુભાઈ જીવે છે તો લાભ લીધો, આઝાદ થાવ.
આપણે આ સાહેબ જાય છે ને, ના રજૂઆત કરવા કંપની વાળા હારી તમ તાર તમને જે જતા હોય એમને જવાનું છે, કાંઈ જવાય એમને લઈ જ લેવાના.
ઈ બધું બધું જાહેરમાં ન બોલી શકે, બધા નીરુભાઈ નો હોય.
બરાબર હે.
એટલે ગમતા ઠોકવાળી વાત કરજો. એ ખોલજો ભાઈ, જેને પોલીસ સ્ટેશન થી બીક લાગતી હોય, પોલીસ થી ફાટતા, એ ઝઘડો ન કરતા, એ ધોકા ખાઈને બી આવજો સાનમાના.
હા, બીતો નથી ને બીવાનું નથી નીરુભાઈ, બરોબર? ખાવાનું નથી, ખાધો નથી હજુ.
છે ને આપણું એક જ વિચાર, મેં કીધું ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠીભર દરબાર અહીંયા જો આપણી પર રાજ કરતા હોય, કોળીને તો હાથા બનાવ્યા છે. શું બનાવ્યા? બે અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે કોળી ભેગા હતા, વર વિગ્રહ ને કરે છે દાદા એવડા
મસ્ત સોને બધા આગેવાન મોટા, બરોબર?
કરે જ છે બધાય. એ લોકો ઠેઠ ઠેઠ કરે છે દરબાર, પણ બીવે છે.
બસ.
અને જો શૂટિંગ કરો છો, ચડાવજો સ્ટેટસ, આઈ એમ નીરુ ખસિયા.
બસ.
આ તો હવના વિચાર પ્રમાણે હવ વાત કરે બધાય, પણ વિશેષમાં આપને આપણે લો લો રેડશું તો આઝાદી મળશે. શું મળશે આપણને? આ બધા મીઠું મીઠું બોલશે તો આઝાદી. કાયદો કાયદાનું કામ કરશે તો ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં જવાની તૈયારી જ રાખવાની. આપણે કોકને મારવી જ ન જોઈએ હે, આપણને ઈ મારવે. પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ વાળા દરબારો છે ને એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો. કારણ કે મેં મને અહીંયા ફોન કર્યો હતો, હેમભાઈ દીકરાએ મારે હારે વાત કરી હતી, કાળુભાઈને લાઈનમાં લીધા હતા, અનિલ કરીને વાત કરી હતી. મેં ઓલા મુન્નાભાઈ મોકલ્યા હતા, આયા હતા, દરબારને જ મોકલ્યા હતા મેં કે ભાઈ ના કારણે તમે જાઓ, શું છે તમારા દરબાર હોય. જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે. નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો. પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંક છે નહીં કે આપણે મારે ઝાંક દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે. એલએન્ડટી આપણા વિસ્તારમાં જ્યારથી શરૂ થાય ને કાળુભાઈ, ડીઝલની ચોરી, લોખંડની ચોરી, ગમે એની ચોરી, હવે અરે હરેક પ્રકારની ચોરી કરી છે ને એ લોકો બારોબાર ખટારો હાંજો હોય ને તો લઈ જાય છે, પાછા લઈ જાય છે ને. કોઈ પોલીસે સાંભળ્યું નથી. આ બધી અમે માહિતગાર છીએ આમાં. એટલે આપણે અહીંના જે વડીલો અનિલભાઈ વાત કરી ને એનું અનુકરણ કરો.